કચ્છીઓ તેના વતન પ્રેમ માટે જાણીતા છે અને એટલે જ કચ્છી દેશ વિદેશ ગમે ત્યાં હોય કચ્છની ચિંતા હંમેશા કરતો રહે છે. ત્યારે વતન પ્રેમનો આવો જ એક પ્રેરણાદાયી કિસ્સો સામે આવ્યો છે, જેમાં કચ્છની ચિંતા સાથે કચ્છને નંદનવન બનાવવાનો વિદેશ વસતા કચ્છી માડુ અને તેને પરિવારનો સંકલ્પ અન્ય માટે નવી રાહ ચીંધી રહ્યો છે. વાત છે બે દાયકા કરતાં વધુ સમયથી દુબઈ વસતા મૂળ રાપરના બાદરગઢના દોશી પરિવારની, જે વર્ષોથી ત્યાં સ્થાયી થયું છે, પરંતુ વતનની સેવા અને ઋણ અદા કરવાનું ભૂલ્યા નથી. ત્યારે ઘરમાં શુભ પ્રસંગ હોય તો કચ્છ કેમ ભૂલાય? પરિવારના મોભી એવા યોગેશ શાંતિલાલ દોશીના પુત્ર કેવલના લગ્ન નક્કી થયા અને પરિવાર કંઈક નવું કરવાનો વિચાર કરતો હતો. પ્રી વેડિંગ અને લગ્ન ધામધૂમથી થાય એ તો બરાબર છે, પણ સમાજ અને વતનને શું આપવું તેના મંથન કરતા પરિવારે નક્કી કર્યું કે ગરમી દિવસે દિવસે વધે છે અને વૃક્ષો ઉછેરવામાં હજુ નીરસતા છે. ત્યારે દોશી પરિવારે કચ્છમાં એક લાખ વૃક્ષ વાવવાનો અને તેને ઉછેરવાનો સંકલ્પ કર્યો. શાંતિનિકેતન ફાઉન્ડેશનના નામે અગાઉ આ પરિવાર હૃદયરોગ બચાવો અભિયાન ચલાવતું હતું, તેમ વૃક્ષ વાવી પર્યાવરણ બચાવવાનું બીડું ઉપાડ્યું. ચૌદ જુલાઈના પુત્રના લગ્ન છે, પરંતુ તે પહેલાં એ અભિયાન શરૂ થાય તે માટે પરિવારના સભ્યો ખુદ કચ્છ આવ્યા હતા અને વૃક્ષ વાવેતર અભિયાન કચ્છથી શરૂ કર્યું હતું. હાલ કચ્છની શાળાઓ સહિત જે સ્થળ પર વૃક્ષ વાવેતર માટે જાણ કરાય છે ત્યાં સંસ્થા વાવેતર સાથે ડ્રીપ પણ લગાવી આપે છે. ઓછા પાણીમાં પણ મોટા થઈ ઘટાદાર વૃક્ષો છાંયડો આપે તેવા વૃક્ષોનું વાવેતર હાલ ચાલુ કરવામાં આવ્યું છે. નવદંપતિ કે જેમના લગ્ન છે તેમણે પ્રસંગના નોતરા માટે નહીં પણ લોકો વૃક્ષ વાવવા માટે આગળ આવે અને આ અભિયાનમાં જોડાય તે માટે અપીલ કરી છે. આવો જાણીએ કેવલ અને તુલાસીએ શું કહ્યું.
પરંપરાગત રીતે પ્રસંગોને માણવાની એક અનોખી જ મજા હોય છે અને અમને અને અમારા પરિવારજનોને આ આનંદ સાથે એક ઉદ્દેશ્ય પણ જોડવો છે અને એટલે જ અમારા લગ્ન નિમિત્તની પહેલી ઉજવણી તરીકે અમે એક લાખ વૃક્ષોનું રોપણ કરીશું.
We are so happy કે અમારા લગ્ન નિમિત્તે પ્રસંગોની ઉજવણીની શરૂઆત આવા સરસ વૃક્ષારોપણ, ટ્રી પ્લાન્ટેશનથી કરીએ છીએ.
આની પાછળની મારી મનસા ફક્ત એટલી જ છે કે કાલની આવનારી પેઢીઓને એક સ્વસ્થ અને હરિયાળું પર્યાવરણ મળે.
અત્યારે સમાજમાં લગ્ન પ્રસંગે ઘણી બધી પાર્ટીઓ અને એવા ઉત્સવ કરીએ છીએ, તો સાથે સાથે વૃક્ષારોપણ કરીને પણ એન્વાયરમેન્ટને બચાવીએ અને વધારે ગ્રીનરી ઉગાડી અને સમૃદ્ધ અને શુદ્ધ કચ્છ માટે બધા મહેનત કરીએ.
અને અમે આ સફળતાપૂર્વક કરી શકીએ એના માટે અમને અમારા સ્વજનો અને ખાસ કરીને અમારા પપ્પાનો ખૂબ સાથ અને સહયોગ છે અને એના માટે અમે ખૂબ જ આભારી છીએ.
સૌનો આભાર.
સંસ્થા અને દોશી પરિવાર વતનની હંમેશા ચિંતા કરતું હોય છે અને દુબઈમાં પણ દોશી પરિવારમાં અશોક દોશી ખેતીનો શોખ પૂરો કરે છે, તો પરિવારની દીકરીઓ મિત્તલ અને પલ ઉચ્ચ અભ્યાસ છતાં આવી સેવાકીય પ્રવૃત્તિમાં રસ લઈ તેના પિતાને વતનની સેવામાં મદદરૂપ બને છે. હાલ પરિવારના સભ્યો લગ્ન પહેલાં અભિયાન અંગે જાત માહિતી માટે કચ્છ આવ્યા અને સહભાગી બન્યા હતા. યોગેશભાઈ દોશીએ જણાવ્યું હતું કે એક લાખ વૃક્ષ વાવેતર નહીં પરંતુ તેના ઉછેર સુધી કાર્ય કરાશે અને વધુ લોકો આ અભિયાનમાં જોડાય તેવી અપીલ પણ કરી હતી.
ઉત્સવ માંગલ્ય મારા પુત્ર કેવલના તુલાસી સાથેના લગ્ન નિમિત્તે પરિવારમાં એવું ચર્ચા થઈ કે ભાઈ, આપણે કઈ રીતે ઉજવીએ, પાર્ટીઓ કરશું, જમણવાર કરશું કે કંઈ મહોત્સવ કરશું. આ બધાની સાથે સાથે પરિવારમાં અમારા, ખાસ કરીને અમારા બાળકોને, મારા ભાઈને, મારી દીકરી મિત્તલ, દીકરી પર્લ અને અશોકભાઈ, જે આ ગ્રીન વર્લ્ડ માટે, ખેતી માટે ખૂબ, જે દુબઈ વસે છે છતાં ત્યાં પણ ખેતી કરે છે, આ બધાનો વિચાર આવ્યો કે આપણે એવું કંઈક કરીએ કે જે પર્યાવરણને, સમાજને અને ખાસ કરીને વતન પ્રેમ સાથે લઈને આપણા કચ્છથી કંઈક શરૂઆત કરીએ અને વૃક્ષોને વાવીએ, ઉછેરીએ અને એના સારા મીઠા ફળ આપણા સંતાનો, આપણી આવતી પેઢીઓ ભોગવે. અત્યારે જે ગ્લોબલ વોર્મિંગમાં જે ગરમી વધી રહી છે, લાખો પશુ પંખીઓ અને હજારો મનુષ્યોના મોત આના કારણે થાય છે અને ઓછા વત્તા આપણે એના માટે જવાબદાર છીએ. અત્યારે જે પ્રમાણે પર્યાવરણનું આપણે નિકંદન વાળી રહ્યા છીએ, તો એવી જ રીતે આપણે બધા જો જાગૃત થશું તો પર્યાવરણ માટે આપણે ઘણું સારું કામ કરી શકશું. એટલે અમે આ પ્રસંગ નિમિત્તે એક લાખ વૃક્ષો વાવવા, ઉછેરવા, એના માટે ડ્રીપ ગોઠવી આપવી, ખાડા કરી આપવા અને આ મિશનમાં આપણી સ્કૂલો, બીજી સંસ્થાઓ જેવા કે કોઈ મંદિરના ટ્રસ્ટ હોય, મસ્જિદ પણ હોય, કોઈ હોસ્પિટલો હોય, કોઈ પણ સમાજ, સોસાયટી જેમાં આગળ આવશે અને જે વૃક્ષોનું જતન કરી શકે એવા લોકોને એક શુભ સંદેશ સાથે આપણે આ મિશન ઉપાડ્યું છે. બાળકોને, સ્કૂલના બાળકોને કહીએ કે ભાઈ, આ તમારા, તમે આના પેરેન્ટ બની જાઓ, તમે આનું પેરેન્ટિંગ કરો, તો એ લોકોને પણ એક હોંશ જાગશે કે આ વૃક્ષોને અમે ઉછેરી રહ્યા છીએ. તો ભવિષ્યમાં એ લોકો પણ વાતાવરણ માટે જાગૃત રહેશે. કોઈ ઝાડપાનને નુકસાન પહોંચાડતા પહેલાં એ લોકોને બે વખત વિચાર આવશે કે ના, આને તો આપણે જતન કરીને મોટા કરીએ છીએ. એવી જ રીતે જે અત્યારે જીવનને જીવવા માટે ખાસ શુદ્ધ હવા, ઓક્સિજન ને પાણીની જરૂર છે, એ બધામાં જો વૃક્ષો વધશે તો વરસાદ વધશે, પાણી સંગ્રહ થશે અને એવી રીતે આપણે સમાજને સમૃદ્ધ અને સુખી કરી શકશું. તો આ મિશનમાં અમે બધાને વિનંતી કરીએ છીએ કે આવો બધા સાથે મળીને જોડાઈએ. આ પ્રયોજનમાં અમારા શાંતિનિકેતન ફાઉન્ડેશનને આ મિશન ઉપાડ્યું છે, એના માટે બધાને એક સંદેશ પણ આપીએ છીએ અને આહવાન કરીએ છીએ કે ભાઈ, તમે આવો અને આ મિશનમાં જોડાઓ. અને એ સિવાય પણ તમારા જ્યારે જ્યારે આવા પ્રસંગો હોય ત્યારે એક વૃક્ષ, પાંચ વૃક્ષ, પચાસ વૃક્ષો કે હજાર કે લાખો જેટલા થઈ શકે, જરૂર તો કરોડો વૃક્ષોની છે, તો બધા પોતાનું યોગદાન આપી અને આ એક મિશનને એટલા વિશાળ પ્રમાણમાં ફેલાવી દઈએ કે આખી દુનિયા હરિયાળી થઈ જાય.